શિવશંકરની ઉપાસના કરવાથી જન્મો જન્મના પાપનો થાય છે નાશ. કહેવાય છે કે એક શિવલિંગના દર્શન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે આજના દિવસે જો એક સાથે એક હજાર શિવલિંગના દર્શન કરવાની તક મળી જાય તો? જામનગરમાં બસો વર્ષ પૌરાણિક હજારેશ્વર મહાદેવના મંદિરે એક સાથે એક હજાર શિવલિંગના દર્શન કરી ભક્તજનો ધન્ય ધન્ય થઈ જાય છે. તો આવો શિવજીને પ્રિય થવા આ મંદિરનો મહિમા જાણીએ. રાજ્યભરમાં છોટી કાશી તરીકે પ્રખ્યાત એવા જામનગર શહેરમાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે. તેમાંનું એક એટલે કે હવાઈ ચોકમાં આવેલું Hajareshwar Mahadev. સ્વામી ચિત્તાનંદજીએ બાર વર્ષ સુધી હાથમાં શિવલિંગ લઈને તપ કર્યા બાદ ભૂતનાથ Mahadev પ્રસન્ન થતા અહીં એક હજાર શિવલિંગની સ્વામીજી દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. અહીં પહેલા પ્રાચીન કાળમાં નિર્જન વિસ્તાર હતો અને ભૂતનાથ Mahadev બિરાજતા હતા. સ્વામી ચિત્તાનંદજી અહીં આવ્યા અને તેમણે આ મંદિર જોયું અને તેઓ અહીં જ વસી ગયા. ત્યારબાદ તેમણે જેમ વિષ્ણુ સહસ્ત્ર નામ છે તેમ શિવજીના પણ એક હજાર નામ છે. એટલે કે સ્વામીજીએ મનોમન પ્રતિજ્ઞા કરીને અહીં એક હજાર શિવલિંગની સ્થાપના કરવાની પ્રતિજ્ઞા લીધી અને શિવપુરાણ મુજબ ભક્તો એક સાથે એક હજાર શિવલિંગના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે તેવો વિચાર કર્યો. સ્વામી ચિત્તાનંદજીએ સતત બાર વર્ષ સુધી હાથમાં શિવલિંગ લઈને ઊભા ઊભા તપ કર્યું. બાર વર્ષ બાદ મંદિરમાં બિરાજતા ભૂતનાથ Mahadev પ્રસન્ન થયા. ત્યારબાદ અહીં એક હજાર શિવલિંગની સ્થાપના કરવામાં આવી. આ મંદિરમાં કુલ ત્રણ ખંડ આવેલા છે. પહેલા ખંડમાં શિવલિંગો તથા ઓટલા ઉપર મુખ્ય શિવલિંગ આવેલું છે. અહીં દક્ષિણામૂર્તિ Mahadev પણ બિરાજે છે અને તેમની સામે તેમનો નંદી પણ છે. તો બીજા ખંડમાં પણ શિવલિંગો જ છે અને તેમની વચ્ચે નંદી બિરાજે છે, જેની ઉપર શિવલિંગ દ્રશ્યમાન થાય છે. આ શિવલિંગ એક હજાર પૈકીનું એક શિવલિંગ છે. જ્યારે કે ત્રીજા ખંડમાં શિવલિંગો ઉપરાંત મહાકાળી માતાજી, નવદુર્ગા માતાજીની મૂર્તિઓ આવેલી છે. તેમજ હનુમાનજી, વિઘ્નહર્તા ગણેશ, જ્યારે મંદિરના પટરાગણમાં કાળ ભૈરવ અને બટુક ભૈરવનું મંદિર સ્થાપિત છે. મંદિરની દિવાલોમાં ગોખલાઓમાં પણ શિવલિંગની સ્થાપના થયેલી જોવા મળે છે.
વર્ષોથી આ મંદિરે મારા દાદી ભેગી હું આવતી હતી, ત્યારથી અમે આવીએ છીએ. આ મંદિર હજારેશ્વર નામના પ્રખ્યાત છે અને આ હજાર શિવલિંગ છે.
આવું ઇન્ડિયામાં કોઈ જગ્યાએ મંદિર નથી અને અહીં નંદી ઉપર પણ શિવલિંગ છે. અહીં ભગવાન અમારી બધી પ્રાર્થના સાંભળે છે, બધાની મનોકામના પૂર્ણ થાય છે.
અને હું નિયમિત આ મંદિર આવું છું અને મને આ મંદિર આવવાથી એટલી બધી શાંતિ ને શકૂન મળે છે. લગભગ બે ત્રણ વર્ષથી આ રેગ્યુલર આવું છું અને અહીંયાનું વાતાવરણ એટલું બધું સરસ છે ને અને અહીંયાના જે પૂજારી જે સભ્ય છે એ અમને બહુ હેલ્પફુલ છે.
અહીં નિજ મંદિર એટલે કે ભૂતનાથ Mahadev મંદિરમાં બે નંદી આવેલા છે, જેમાં એક નંદી ભૂતનાથ મહાદેવનો છે અને બીજો નંદી સ્વામી ચિત્તાનંદના હાથમાં જે શિવલિંગ છે એ તપનો નંદી છે. આ મંદિરમાં દરેક તહેવારો ધામધૂમથી ઉજવાય છે. ખાસ કરીને જયા પાર્વતી, એવ્રત જયવ્રત વ્રત, કેવડા ત્રીજ, વટ સાવિત્રી અને શિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. તો શ્રાવણ માસ દરમિયાન શણગાર અને દીપમાળા પણ કરવામાં આવે છે, જ્યારે દર સોમવારે હજારેશ્વર મહાદેવને રુદ્રાક્ષ અર્પણ કરવામાં આવે છે. જે રીતે ચિત્તાનંદજીની તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેમની પર કૃપા વરસાવી હતી, તે જ રીતે ભક્તો પણ સાચી આસ્થા સાથે મહાદેવને ભજી પોતાની મનોકામના પૂર્ણ થશે તેવી આશા સાથે આ મંદિરમાં દર્શનાર્થે પધારે છે. Bhakti Sandesh, Sandesh news, Jamnagar.